અમદાવાદની અંદર 12મી તારીખે જે દુર્ભાગ્યપૂર્ણ દુર્ઘટના બની છે એને લઈને એ 3 દિવસ થઈ ગયા એ દુર્ઘટનાને, પણ હજુ એ કાટમાળમાંથી શોધખોળ યથાવત છે. અમુક લોકો લાપતા છે એવી પણ માહિતી છે. એની સાથે સાથે સિવિલની બહાર પરિજનોનું કલ્પાંત સામે આવી રહ્યું છે. જે મૃતદેહો પહોંચી રહ્યા છે જે પણ સ્થાને, જે પરિવાર પાસે, એ પરિવારોનું કલ્પાંત પણ સામે આવી રહ્યું છે અને એ બધાની વચ્ચે ડીએનએ મેચિંગની કામગીરી પણ જોરશોરથી ચાલી રહી છે. ડીએનએ મેચિંગ કરવામાં આવી રહ્યા છે. જેમ ડીએનએ ના સેમ્પલ મેચ થઈ રહ્યા છે એવી રીતે મૃતદેહો છે સોંપવાની કામગીરી પણ ચાલી રહી છે. એમ્બ્યુલન્સ તૈનાત કરી દેવામાં આવી છે. પાયલોટ એસ્કોર્ટિંગ સાથે મૃતદેહ વતન પહોંચાડવામાં આવશે એ પ્રકારની કામગીરી પણ ચાલી રહી છે. સતત એક પછી એક અધિકારીઓ અને કર્મચારીઓ દોડી રહ્યા છે, હજુ એ કામગીરી કરી રહ્યા છે અને એ બધાની વચ્ચે સમાચાર એ સામે આવ્યા છે કે અત્યાર સુધીમાં 31 જેટલા ડીએનએ મેચ થઈ ગયા છે. ગઈકાલથી આજ સુધીમાં 12 મૃતદેહ સોંપવામાં આવ્યા છે. એ સિવાય આજે સવારે 9 વાગ્યાથી અત્યાર સુધીમાં બીજા 3 મૃતદેહ છે એ સોંપવામાં આવ્યા છે. સિવિલના એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રજનીશ પટેલનું નિવેદન સામે આવ્યું છે અને એમણે કહ્યું છે કે 12 મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યા છે. જેટલા પણ લોકોના ડીએનએ મેચ થાય છે એ લોકોને એમના ડીએનએ સોંપવામાં આવી રહ્યા છે અને લોકોને સાવચેતી રાખવાની સૂચના પણ આપી છે. આ સિવાય ડૉક્ટર રજનીશ પટેલ છે એમણે એવી પણ માહિતી આપી છે કે ડીએનએ મેચિંગની પ્રક્રિયા છે એ અત્યંત સંવેદનશીલ અને ખૂબ જ ગંભીર પ્રક્રિયા છે અને એ જ ગંભીરતા અને એ જ સતર્કતા સાથે કામગીરી સતત ચાલી રહી છે. શનિવાર સાંજ સુધીમાં 11 અને અત્યાર સુધીમાં 12 અને પછી આજે સવારે 9 વાગ્યાથી અત્યાર સુધીમાં 3 મૃતદેહ છે પરિવારજનોને સોંપી દેવામાં આવ્યા છે. રાહત કમિશનર છે આલોક પાંડે, એમના કહ્યા પ્રમાણે દુર્ઘટનામાં મૃત્યુ પામેલા ગુજરાતના 18 જિલ્લાના તમામ મૃતકોના પરિવારજનોનો રાજ્ય સરકારે સંપર્ક કર્યો છે એવી માહિતી રાહત કમિશનરે આપી છે. આ સિવાય એમણે એ પણ માહિતી આપી છે કે દરેક મૃતકના પરિવાર માટે એક અલાયદી ટીમ ફાળવવામાં આવશે અને આ ટીમમાં એક વરિષ્ઠ અધિકારી, એક પોલીસ કર્મચારી અને એક પ્રોફેશનલ કાઉન્સેલરનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. એમાં આ ટીમ પાર્થિવ દેહને મૃતકના ઘર સુધી પહોંચાડશે, એના માટે પરિવારની સાથે પણ જશે અને તમામ પ્રકારની પરિવારને સહાય છે એ પૂરી પાડવામાં આવશે. જરૂરિયાત પ્રમાણે પરિવારોને માનસિક સધિયારો આપવા માટે કાઉન્સેલરો પણ મૂકવામાં આવ્યા છે, એની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સરકાર કોલ સેન્ટર દ્વારા પણ પરિવારો સાથે સતત સંપર્કમાં રહીને એમના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે મથી રહી છે, પ્રયાસો કરી રહી છે અને કાર્યરત પણ છે. પાર્થિવ દેહ વતન પહોંચતાની સાથે જ પરિવારજનોને કોઈ જ મુશ્કેલી ન પડે એના માટે સ્થાનિક તલાટી દ્વારા તાત્કાલિક ધોરણે ઇનહેરિટન્સ સર્ટિફિકેટ છે એ કાઢવામાં આપી આવશે, જેના કારણે વારસાઈની કે બાકી બધી જે પ્રક્રિયાઓ છે એમાં એમને કોઈ કનડગત ન થાય, કોઈ હેરાનગતિ ન થાય અને એ પ્રક્રિયા સરળ બને. દુર્ઘટનામાં જેટલા પણ લોકો મૃત્યુ પામ્યા છે એનો એ નાગરિકો છે, 11 વિદેશી નાગરિકો, એમના પરિવારજનો છે, એનો પણ દેશની એમ્બેસી મારફતે સંપર્ક કરવામાં આવ્યો છે અને એમના ડીએનએ સેમ્પલ મેચિંગ માટેની આવશ્યક કાર્યવાહીઓ પણ શરૂ છે. બ્રિટિશ નાગરિકોના પાર્થિવ દેહ એમના પરિવારોને સરળતાથી સોંપી શકાય એટલા માટે બ્રિટિશ સરકારના પ્રતિનિધિઓ સાથે પણ સતત સંકલન કરવામાં આવી રહ્યું છે. દુર્ઘટનામાં જે યુવક, એકમાત્ર યુવક જે બચી ગયો હતો, 11A નંબરની સીટ પર બેઠેલો એ વ્યક્તિ, એનું પણ સ્વાસ્થ્ય હવે સારું છે એવી માહિતી સામે આવી છે અને એ પણ સારવારને સારો પ્રતિસાદ આપી રહ્યા છે અને એમનું સ્વાસ્થ્ય પણ સારું છે. રાજ્ય સરકાર તમામ લોકોની સાથે દુઃખની ઘડીમાં સાથે છે અને અડીખમ છે એની સાથે એવી માહિતી રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી છે. ડૉક્ટર રજનીશ પટેલ શું કહી રહ્યા છે સાંભળીએ.
સવારે આપણે વાત કરી એ પ્રમાણે 31 સેમ્પલ હતા, પણ અત્યારના બાઇટમાં મારી પાસે 32 ડીએનએ સેમ્પલ મેચ થયેલા છે. એમાંથી 32એ 32 લોકોના કુટુંબીજનોનો કોન્ટેક્ટ થયેલો છે. તદુપરાંત 14 લોકોએ એમના સગાઓના મોર્ટલ રિમેન્સ એકત્રિત કરીને લઈ ગયા છે અને એ જે લઈ ગયા છે એમાંથી અમદાવાદના 4, બરોડાના 2, ખેડાનો 1, બોટાદનો 1, ઉદય એ ઓકે. આ જે 14 લોકો પોતાના સગાના મોર્ટલ રિમેન્સ કલેક્ટ કરીને લઈ ગયા છે, એ લઈ ગયા છે એ વિસ્તારનું નામ છે અમદાવાદનાથી 4, બરોડાના 2, ખેડાનું 1, બોટાદના 1 ફેમિલી, ઉદયપુરનું 1 ફેમિલી, મહેસાણાના 4 ફેમિલી અને અરવલ્લીના 1 ફેમિલી. ઉપરાંત વિસનગરના બી છે, વિસનગરના નથી લખ્યા, એનીવે 4, વિસનગરના 4 છે. આટલા લોકો એક્સેપ્ટ કરી ગયા છે. जो एयर इंडिया का प्लेन क्षतिग्रस्त हुआ था, उसके जो पेशेंट हमारे पास थे उसमें से 32 लोगों के डीएनए मैच हो चुके हैं उनके रिश्तेदार के साथ, और इन 32 सारे के सारे फैमिली को कांटेक्ट हो गया है। वो अपने अपने सहूलियत के हिसाब से उनके बॉडी को लेने के लिए आएंगे। और इस बीच 14 लोग थे जिन्होंने अपने रिश्तेदार की बॉडी कलेक्ट कर ली है। प्राइमरीली ये जो विस्तार है वो अहमदाबाद, बड़ौदा, खेड़ा, बोटाद, उदयपुर, महसाणा, विसनगर और अरवल्ली, इतने विस्तार में से फैमिलीज थे, वो अपने रिश्तेदार की बॉडीज ले गए हैं। Thank you.
Sir, ये धीरे धीरे बता दीजिएगा कहाँ कहाँ की बॉडीज हैं।
ये बॉडीज जो ले गए हैं वो अहमदाबाद, बड़ौदा, खेड़ा, बोटाद, उदयपुर, Mehsana, Visnagar and Aravalli. DNA matching is a process and that process by itself is very complex and complicated. तो जो उसका routine severe burns is the amount of samples that we have to process.
Sir, कितने लोग एयरक्राफ्ट के मैच किए हैं डेटा और कितने लोग मेडिकल कॉलेज के डेटा मैच किया?
ये नहीं, नहीं, ऐसा कुछ नहीं। ये जो हमारे पास डेटा है 32 सैंपल्स हैं, वो एयरक्राफ्ट वाले ही हैं।